ગુજરાતનું નામ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં જેના નામનો આજે ડંકો વાગી રહ્યો છે અને વારે ઘડીએ જ્યારે જ્યારે અમારા એક આત્મવિશ્વાસ વગરનો જ્યારે વિરોધ કરવાનો આવતો ત્યારે મને ખૂબ દુઃખ થતું હતું. આજે ભારત દેશનું સમગ્ર દુનિયાની અંદર જે ડંકો વાગી રહ્યો છે, માત્ર ને માત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કામકાજના કારણે. હું અનુસૂચિત જાતિનો ઇસમ હોય, અમે સરકારશ્રીની એટલી યોજનાઓનો લાભ અત્યારે લઈ રહ્યા છીએ. આજે 1 હેક્ટર જમીનની અંદર જો બગાયત ખેતી કરવામાં આવે તો આજે 50-50 હજાર રૂપિયા આજે સહાય મળે છે અનુસૂચિત જાતિના લોકોને. અનુસૂચિત જાતિના લોકોને ખૂબ સરકારી યોજનાઓનો સારો લાભ મળી રહ્યો છે અને આ લાભ જ્યારે આપણે લેતો હોય, આપણો સમાજ લેતો હોય અને આપણે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીએ શોભતું નથી. એટલે હું આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને આ.